बैगन।
જય માતાજી, જય શ્રી કૃષ્ણ. સંજુ બ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો આજે મળીએ આપણે નવ વિડીયોમાં ફરી એકવાર. તો આજે સવાર સવાર આવી ગયા છે બોરસદ કારખાનાની અંદર. શેઠ આવ્યા નહીં હજુ, અમારા ચાવી લેવા ઘેર જવું પડ્યું. અમારા ગોળા કાકા ચાવી લેવા ગયા છે. આ છે અમારા ગોળા કાકા, ચાવી લઈને આવી ગયા છે. કેમ બહુ વાર લાગે ભાઈ? શેઠની ઘેર શું કરવા છે? ફટાફટ ખોલો હેડો, મોડું થાય. એક તો વહેલું તમારે આવવું નહીં. બાઈક કોણ લાવશે? તો જય માતાજી મિત્રો, સવાર સવારમાં રેલિંગનું કામ ચાલુ કરી દીધું છે અમે. આ છે ગટર લાઈન ઉપર રેલિંગ મારવાની. આ છે અમારા કારખાનાના કારીગર ચાવાળા સ્પેશિયલ.
ચા એમને જ લેવા જવાની.
એમનું નામ છે ગોળા કાકા. ગોળા કાકાની ચા બોરસદમાં પ્રખ્યાત.
ચા માં બી હાલશે, ચામાં પીશું, ફરી અમે કામ કરીએ.
ચા પીવા દે પેલા. એ ગોળા કાકાની જઈ આપો જો. અમનું નામ છે ભોપો, ભોપા કાકા કે ગોળા કાકા. એમની પારીમાં બધા ચા કાઢે. જો આ હે ગોળા કાકા કારખાના. આ અમારો ટેબલો બની પડી રહ્યો છે, કોઈ કામ કર્યું નહીં. ચા પીવી તો પી લો હેડો.
ચાલતો ચાલ.
આ અમારા ગોળા કાકા શેઠને ચાલવા હેડ્યા. એ વહેલા આવજો, શેઠ જોડે વાતો ના કરો. જો અમારા ગોડા કાકા વેલ્ડિંગ મારવા આવે, પણ અહીં શેઠે કહ્યું કે આ ગુલમોર કાપી નાખો, દિવાળીની સફાઈ ચાલુ છે. એ ગોડા કાકા આ બાજુ. આજે ગોડા કાકાએ સફાઈ કરી છે બધી. જો કોમ સારું ભાઈ તમારું. હા, મશીન બશીન બહાર મેલ્યું નહીં. સરસ મજાનું કોમ થઈ ગયું છે. મારા ગોડા કાકા મસ્ત સફાઈ કરે.
શિયાળામાં બગાડવા ચાલે.
એટલે લાકડો તમે છે ને કમ્પ્લીટ મૂકજો, આપણે શિયાળામાં તાપવા ચાલે, બરાબર ને?
ઓકે.